રવિવારનો દિવસ સૂર્યદેવને સમર્પિત હોય છે. સૂર્યદેવની આરાધના માટે આ દિવસ ખૂબ જ ઉત્તમ માનવામાં આવે છે. સૂર્યદેવને ગ્રહોના રાજા કહેવામાં આવે છે. કુંડળીમાં સૂર્યની શુભ સ્થિતિ હોય તો વ્યક્તિના જીવનમાં ખૂબ જ પ્રગતિ થાય છે. તેમના દરેક કામમાં સફળતા મળે છે. સૂર્યની સારી સ્થિતિના કારણે વ્યક્તિનું આરોગ્ય હંમેશા સારું રહે છે. કુંડળીમાં સૂર્યની મજબૂત સ્થિતિ જીવનમાં ખૂબ જ સુખ, સંપત્તિ અને યશ અપાવે છે. સૂર્ય કમજોર કે પીડિત અવસ્થામાં હોય તો વ્યક્તિ બીમાર રહે છે, ધન અને માન સન્માનને નુકસાન પહોંચે છે અને તેના કામ બગડવા લાગે છે. રવિવારના દિવસે કરવામાં આવેલ કેટલાક ખાસ ઉપાયોથી સૂર્યદેવ પ્રસન્ન થાય છે. સૂર્યની કૃપાથી કામમાં આવી રહેલ તમામ અવરોધો દૂર થાય છે. આ માટે રવિવારના દિવસે સવારે જલ્દીથી ઉઠીને સ્નાન કરવું જોઈએ, સ્વચ્છ વસ્ત્રો પહેરવા જોઈએ અને બાદમાં દેવતાને જળ અર્પણ કરવું જોઈએ. અને સૂર્યદેવને જળ અર્પણ કરતી વખતે ઓમ સૂર્યાય નમઃ, ઓમ વાસુદેવાય નમઃ અને ઓમ આદિત્યાય નમઃ વગેરે મંત્રનો જાપ કરવો જોઈએ. કહેવાય છે કે એનાથી સૂર્ય દેવતા જલ્દીથી પ્રસન્ન થઈ જાય છે અને તમારી તમામ મનોકામના ઝડપથી પૂરી કરે છે. અને રવિવારના દિવસે સૂર્યને જળ અર્પણ કરતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું પણ ખૂબ જ જરૂરી છે. આ દિવસે સૂર્યદેવને તાંબાના લોટાથી જળ ચડાવવું શુભ માનવામાં આવે છે. તે ઉપરાંત રવિવારના દિવસે માથા પર ચંદનનું તિલક લગાવવું પણ ખૂબ જ ઉત્તમ માનવામાં આવે છે. ઘરેથી જ્યારે પણ તમે નીકળો ત્યારે માથા પર ચંદનનું તિલક લગાવીને જ નીકળવું જોઈએ. આવું કરવાથી તમારા જરૂરી તમામ કાર્ય સફળ થાય છે. આ સાથે જ રવિવારના દિવસે લાલ રંગના વસ્ત્રો પહેરવા પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. અને હિન્દુ ધર્મમાં દેશી ઘીને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. તેથી રવિવારના દિવસે ઘરની બહારના દરવાજાની બંને તરફ દેશી ઘીનો દીવો જરૂરથી પ્રગટાવવો જોઈએ. આવું કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થઈ જાય છે અને ધનધાન્યથી ઐશ્વર્યના આશીર્વાદ આપે છે. આ ઉપરાંત રવિવારના દિવસે કેટલીક વસ્તુઓનું દાન કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે સૂર્ય દેવતાને પ્રસન્ન કરવા માટે ગોળ, દૂધ, ચોખા અને વસ્ત્રોનું દાન કરવું જોઈએ. આનાથી કાર્યમાં આવી રહેલ તમામ અડચણો દૂર થાય છે. અને રવિવારના દિવસે વડના વૃક્ષમાંથી તૂટેલું પાંદડું લાવીને તે પાંદડા પર પોતાની મનોકામના લખીને આ પાંદડાને વહેતા જળમાં પ્રવાહિત કરી દો. આ ઉપાય કરવાથી તમારી તમામ મનોકામના પૂરી થાય છે. મિત્રો, આવા જ અવનવા ધાર્મિક અને શાસ્ત્ર સંબંધિત વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. અને મિત્રો, અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વધુને વધુ લોકો સુધી શેર કરજો.